જય શ્રી કૃષ્ણ બધાને. જો કોઈ વ્યક્તિ આ જન્મમાં પાપ કે પુણ્યનું કર્મ કરે છે તો એ વ્યક્તિને આ જન્મમાં કે આવતા કોઈ પણ જન્મમાં એનું ફળ ભોગવવું જ પડે છે. ફળ ભોગવ્યા વગર છૂટકો નથી. હું તમને એનું એક ઉદાહરણ આપું કે રાજા ધૃતરાષ્ટ્રના સો પુત્રો એક સામટા મરી ગયા, ત્યારે રાજાએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે મારા જીવનમાં મેં કોઈ એવું ભયંકર પાપ કર્યું નથી કે જેના ફળસ્વરૂપે મારા એક સામટા સો પુત્રો મરી જાય? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેને તેના પાછલા જન્મો જોઈ શકે એ માટે દ્રષ્ટિ આપી. ત્યારે તેણે જોયું કે આશરે પચાસ જન્મ પહેલાં તે એક પારધી હતો અને વૃક્ષ ઉપર બેઠેલા પક્ષીઓને પકડવા તેણે એક સળગતી જાળ એક વૃક્ષ ઉપર નાખી. તેમાંથી બચવા કેટલાક પક્ષીઓ ઉડી ગયા, પરંતુ તે સળગતી જાળની ગરમીથી તેઓ ઓંધળા થઈ ગયા અને બાકીના સો નાના પક્ષીઓ બળીને ખાખ થઈ ગયા. આ ક્રિયામાણ કર્મ પચાસ જન્મ સુધી સંચિત કર્મ પાક્યા વગર પડી રહ્યું અને જ્યારે રાજાની બીજી સઘળી પુણ્યાઈના પરિણામે તેને આ જન્મમાં સો પુત્રો પ્રાપ્ત થયા, ત્યારે તે સંચિત કર્મ ફળ આપવા માટે તત્પર થયું અને તેથી તેને આ જીવનમાં અંધાપો આવ્યો અને તેના સો પુત્રો પણ મર્યા. પચાસ જન્મ પછી પણ તેના ક્રિયામાણ કર્મે તેના પીછો છોડ્યો નહીં. સો પુત્રો પેદા થાય તેટલી પુણ્ય પુણ્યાઈ પેદા થાય ત્યાં સુધી તે કર્મ રાહ જોઈને બેસી રહ્યું, સંચિત કર્મમાં જમા પડી રહ્યું અને બરાબર લાગ આવ્યો તે વખતે તત્કાલ જરા પણ વિલંબ કર્યા વગર ફળ આપીને શાંત થઈ ગયું. ભગવાનની ઘરે દેર પણ નથી અને અંધેર પણ નથી. આ પ્રમાણે ક્રિયામાણ કર્મ જે ફળ આપીને શાંત થતા નથી તે સંચિત કર્મમાં જમા પડ્યા રહે છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી મત ભૂલજો.